બનાસકાંઠા જિલ્લાની આ વખતે લોકસભાની ચૂંટણી રસપ્રદ જોવા મળી રહી છે, ત્યારે આ વખતે બનાસકાંઠા જિલ્લામાં congress તેમજ ભાજપ દ્વારા મહિલા ઉમેદવારને ચૂંટણી જંગમાં ઉતારવામાં આવ્યા છે, જેમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ડોક્ટર રેખાબેન ચૌધરીની પસંદગી કરવામાં આવી છે, ત્યારે કોંગ્રેસના ઉમેદવાર તરીકે ગેનીબેન ઠાકોરની પસંદગી કરવામાં આવી છે. ત્યારે બંને ઉમેદવારો જેમ જેમ ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ એકબીજા પર આક્ષેપો કરતા જોવા મળી રહ્યા છે અને ચૂંટણી જીતવા માટે એડી ચોટીનું જોર પ્રચારમાં અત્યારે લગાવી રહ્યા છે. તો આપણે જણાવી દઈએ કે આ ચૂંટણી પ્રચાર દરમિયાન મતદારોનો કેવો મિજાજ છે, આપણે તેમની પાસેથી જાણીએ.
બનાસકાંઠામાં ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે બનાસકાંઠામાં બંને પક્ષ મહિલા ઉમેદવારોને અત્યારે મેદાનમાં ઉતારવામાં આવી છે, જેમાં congress પક્ષમાં ગેનીબેન ઠાકોર છે અને બીજી તરફ ભાજપમાં રેખાબેન ચૌધરી છે. તેમજ પાલનપુરમાં મતદારોનો શું મિજાજ છે એ આજે આપણે પાલનપુર વાસીઓ જોડે જાણીએ. જી કાકા, આપ પાલનપુરમાં કેવો વિકાસ ઈચ્છો છો અને કેવો વિકાસ થશે એવો આશા છે ઉમેદવારો પાસે?
પાલનપુર વિકાસ સારો વિકાસ છે પાલનપુરમાં.
અને શું પ્રશ્નો છે પાલનપુરના?
પાલનપુરના અમુક પ્રશ્નો છે, પણ બધા પ્રશ્નો સોલ્વ થઈ ગયા છે. પણ હવે જે એક પ્રશ્ન અમારે જે પાલનપુર ટુ ન્યૂ પાલનપુરમાં એક ધરોઈનો પ્રશ્ન, પાણીનો પ્રશ્ન, પણ એવું કહેવામાં આવે કે જે નગરસેવકે અમને કહ્યું કે ટેન્ડર અપાઈ ગયું છે અને ટૂંક સમય કામ આચારસંહિતા પૂરી થાય એટલે કામ ચાલુ થવાનું છે.
અને પાલનપુરમાં જે ટ્રાફિકની સમસ્યા છે એ તમને શું લાગે છે?
એ ટ્રાફિકની સમસ્યા પણ હવે તો ટૂંક સમયમાં સોલ્વ થઈ જાય છે, કારણ કે એરોમા સર્કલમાં જે ટ્રાફિક સમસ્યા છે એના ચારે બાજુ રસ્તા પહોળા થાય છે, એ રસ્તા પહોળા થાય ટ્રાફિક સમસ્યા બહુ
અને ઉપર લેવલે જે આપણી સરકાર છે એનાથી તમે સંતોષ છો મોદી સાહેબ છે?
સંતુષ્ટ છે. આ વિકાસ છે એટલે સંતુષ્ટ જ હોય ને. પૈસો હશે પણ શાંતિ નહીં હોય ને તો કોઈ વિકાસ થવાનો જ નથી.
અને જે સરકારની યોજનાઓ છે એનાથી તમને શું કયો કયો તમે લાભ મેળવી શક્યા છો અને હજુ મેળવવાના છો?
બધા લાભ મળ્યા છે અમને તો. જો ભાઈ આયુષ્માન કાર્ડમાં લાભ મળ્યા છે, રાશન મફત મળે છે, એ બધા લાભો મળ્યા જ છે અમને. અને હેલ્થની બાબતમાં, શૈક્ષણિક બાબતમાં પણ સારા લાભો મળ્યા છે.
પહેલાં આ બધી યોજનાઓ હતી?
2001 પહેલાં તો મકાન જ નહોતું, આજે મકાન સારા મકાન મળી છે, પોતાના ઘરનું ઘર છે.
પોતાના ઘરનું ઘર રહેવા મળે છે, મેડિકલ સેવાઓ ઉપલબ્ધ છે.
હા સર, મેડિકલ સેવા મળે છે, શૈક્ષણિક સેવા મળે છે, બધી સેવાઓ મળે છે, કોઈ તકલીફ નથી. આજે સુખ છે. પાલનપુરમાં કર્ફ્યુ નથી, 2001 પછી કર્ફ્યુ લાગ્યો નથી. પાલનપુરમાં જે શાંતિ, રાતે 12 વાગે ફરી શકીએ છીએ, એનાથી કેવું સુખ જોઈએ આપણે? કોઈ બેરોજગાર નથી. પાલનપુરમાં યુવાન છે ને, યુવાન એવો કે 50 10,000થી મળીને 1 લાખ સુધીનો મોબાઈલ વાપરે છે લોકો. 2022-23માં લોકોએ ગાડીઓની ખરીદી ખૂબ કરી છે. એ ગાડીઓ પહેલાં ગાડી લક્ઝરી ગાડીઓ લાવવી હોય તો વિચાર કરતા હતા, આજે ગાડીઓ ખરીદી કરે તો બેરોજગારી નથી, મોંઘવારી નથી, કોઈને મોંઘવારી નડતી નથી બધાને. અત્યારે મજૂર પણ મળતા નથી, ખેડૂત ખેતરમાં મજૂર નથી, 500 રૂપિયા મજૂર નહીં મળતા. કોઈ કોણ બેરોજગાર કોણ છે? જેને ધંધો વિકાસ, જેને મજૂરી કરવી છે, ધંધો કરવો છે, એને તો રોજગાર મળી જ રહેશે.
જી કાકા, અત્યારે જે સરકાર છે એનાથી તમે સંતુષ્ટ છો અને જે યોજનાઓ અને જે અમલીમાં આવી છે અને જે આપણા પાલનપુરના પ્રશ્નો છે એમાં શું કહો છો?
પાલન, હું તિરુપતિ રાજનગરમાં રહું છું, માજી પ્રમુખ હું. આ તિરુપતિ રાજનગરની અંદર 2012થી હું જ રહું છું. તો આ તારો તિરુપતિ રાજનગરની અંદર સારો એવો વિકાસ થયો. કારોબારી જે અમારે જે મ્યુનિસિપાલિટીની જે ચાર કારોબારી છે, આમાં ચાર પ્રતિ સદસ્યો આપણે અહીંથી જ જીતેલા છે, ન્યૂ પાલનપુરમાંથી, બરાબર. પછી એક પાણીનો મોટો પ્રશ્ન એ કે ભાઈ ધરોઈનું જે પાણી છે એ 3-4 વર્ષથી ટોકું બનેલું ઊભું છે, એનું 5 વર્ષથી ઊભું છે, એની અંદર હજુ આપણને પાણી મળ્યું નથી. ધરોઈની જે આપણે સોસાયટીઓની અંદર પાઇપલાઇનો જે નાખવાની હતી બધી ઓલરેડી નખાઈ ગયેલી છે, પણ હજુ આ પાણીનો ટોકામાં આવતું નથી ને હજુ આ ન્યૂ પાલનપુરમાં હજુ પાણી મળતું નથી. બીજું ટ્રાફિકની જે સમસ્યા છે, આ જે પુલ બન્યો છે એ પુલ જો ચાલુ કરી દેવામાં આવે સત્વરે તો ટ્રાફિકની સમસ્યા હલ થઈ જાય. બીજું જે સાઈડમાં જે રોડો, સર્વિસ રોડ તો આપણા બધા પ્રોબ્લેમો હલ થઈ જાય. બીજું કે જે આ વરસાદુ સામે વરસાદ આવે છે, વરસાદુ પાણીનો નિકાલ જો જલ્દીથી કરવામાં આવે તો એ પણ શાંતિ થઈ જાય. બાકી વિકાસ સારો છે અને કામકાજ સારું છે.
ઓકે, તો આપ સંતુષ્ટ છો?
જી.
જી, આપ શું કહેવા માંગો છો વિકાસને લઈને?
હા, આમાં તો પહેલાં હું એ કહેવા માગીશ કે આપણું એક આ લોકશાહીનું પર્વ છે અને લોકશાહીના પર્વની અંદર આપણને સરકાર બદલવાનો કે સરકારને ફરી કન્ટિન્યુ કરવાનો આપણને મોકો મળે છે. તો મારું એવું કહેવાનું છે, દરેક મતદાર આનો ઉપયોગ કરે, પોતાના મત અધિકારનો ઉપયોગ કરે, મત આપે, પોતાની પસંદગીની સરકાર લાવે અને એમાં સરકાર પણ એવી આવી જોઈએ કે જે પોતાના વિકાસલક્ષી કાર્યો કરે, જનહિતના કાર્યો કરે. અને આ બાબતે પણ જે સરકાર, મારું એટલું કહેવાનું થાય છે કે જે નવી સરકાર આવે, કોઈ પણ જે સરકાર આવે એ પ્રજાલક્ષી કામો કરે, પ્રજાના મધ્યમ વર્ગના જે પ્રશ્નો છે એનું નિરાકરણ લાવવાના પ્રયત્ન કરે. આજનું એજ્યુકેશન બહુ જ કોસ્ટલી થઈ ગયું છે. એજ્યુકેશન લેવલની વાત કરીએ તો અત્યારે જે લોકો પ્રાઇવેટ કોલેજો છે, પ્રાઇવેટ સ્કૂલો છે, એના જે ટ્યુશન ફીના, ટ્યુશનના ખર્ચાઓ છે, એના એજ્યુકેશન લેવલના આગળના જે ખર્ચાઓ છે એની ઉપર કોઈ કંટ્રોલ આવે. જેમ હેલ્થ લેવલે ગઈ સરકારે કંઈક એના માટે આયુષ્યમાન કાર્ડ લાવ્યું, એ આ બાબતે પણ કંઈક શિક્ષણ લેવલે વિચારે. બાકી તો પછી શું બેરોજગારીના પ્રશ્નો પણ એટલા જ ઉપસ્થિત છે, તો એ લેવલે પણ આ નવા જે જનરેશનની અંદર જે વિદ્યાર્થીઓ છે, જે નવા મતદારો છે, એમને પણ કંઈ બેરોજગારીમાંથી એમાં મુક્તિ મળે અને એમને પણ સારો રોજગાર મળે, તો આ બાબતે કંઈ સરકારો વિચારે તો અમે આવી સરકારને ઈચ્છીએ છીએ કે જે વિકાસલક્ષી અને પ્રજાલક્ષી કામો કરે.
જી, આપ વિકાસને લઈને શું કહેવા માંગો છો સરકાર?
બેન, વિકાસને લક્ષીને અમે એ કહેવા માગીએ છીએ તો મોદી સાહેબ અત્યારે વર્લ્ડ લીડર છે. આખા ઇન્ડિયામાં વિકાસ જ વિકાસ છે. તમે જુઓ છો ને 10 વર્ષ, 20 વર્ષ પહેલાં. અને રહી ગુજરાતની વાત, તો ગુજરાતમાં અત્યારે સરકાર સારી રીતે ચાલે છે. થોડી થોડી સમસ્યાઓ છે, તો અહીંના સૌથી અમારે આ વખતે પાલનપુરના જે ધારાસભ્ય આવ્યા છે અનિકેતભાઈ ઠાકર, એક ખૂબ જ ભલા સર્વ સમાજને સાથે લઈને ચાલવાવાળા માણસ છે. એમણે અમને આ ટોકાનો મેં રજૂઆત કરી હતી તો એમણે કીધું કે હું ધરોઈનું પાણીની સમસ્યા તમારી હલ કરી દઈશ. પછી આ પુલને અંગેનું છે ને, એ તો નેશનલનું છે, નેશનલ હાઈવે છે એટલે ત્યાંનું છે, ત્યાં પણ કે હું રજૂઆત કરી દઈશ. ટ્રાફિક સમસ્યાને અંગેની બધી રજૂઆતો અમે ઘણી કરેલી છે. તો પણ અનિકેતભાઈ આવ્યા પછી ગામડામાં કે અહીંયા પાલનપુર તાલુકામાં છે ને, પાલનપુરના ધારાસભ્ય છે પણ ખૂબ જ ભલા માણસ છે. ગામડામાં રોડ, અમે ભૂતેડી ગામના છીએ.
મોંઘવારી છે તો શું?
બેન, મોંઘવારી છે તો જુઓ, સામે પહેલાં અનાજના ભાવો 20 કિલોના 100-150 રૂપિયા એવો ભાવ હતો. અત્યારે એના 500, 600 ને 800 800 રૂપિયા ભાવ થઈ ગયો. ઘઉંનો ભાવ મોનો 700 800 રૂપિયા ભાવ થઈ ગયો. તો એ પ્રમાણે પછી મજૂરી મળે છે ને 500 રૂપિયા, તો એ મોંઘવારી ક્યાં નડે? એક સરખું જ છે બધું જ. જે ભાવ અનાજના ખેડૂતના જે ઉત્પાદન થાય છે એના ભાવ, દૂધના ભાવ પહેલાં 10-20 રૂપિયા હતા લીટરના, અત્યારે 70-80 રૂપિયા લીટરનો દૂધના ભાવ છે. આવા ભાવ મળે છે, મોંઘવારી ક્યાં નડવાની છે? એટલે બધું એ ઇકોનોમિકલ રીતે બધું સરખું જ છે અને બધું જોવાય છે, એમાં કોઈ ફરક નથી. અને વિકાસ પણ સારો જ છે. અનિકેતભાઈ આવ્યા પછી અહીંયા રાધનપુરનો વિકાસ બહુ સારો છે. ગામડે ગામડે રોડ, લાઇટો, પાણીની બધી વ્યવસ્થાઓ સારી રીતે થઈ ગઈ છે. અહીંનો જે પ્રશ્ન છે કે અહીં સોસાયટીઓની અંદર ગટર લાઈનો નથી, એનો પ્રશ્ન ક્યારથી જ થતો હતો, પણ એના માટે ગ્રાન્ટ ફળવાઈ ગઈ છે અને બસ આ હા ઝડપી કામ લેવાનું જ છે, એ તો વાત ઉપર સુધી ચાલુ જ છે.
બીજું બેન, મોદી સાહેબે કેટલા સારા કામ કર્યા એ ગણાવો. 35A, 370, બરોબર છે, રામ મંદિર, તિપત તલાક, અને હવે બીજું તો ઘણું બધું થશે, આવશે એટલું, બરોબર છે ને?
મહાકાલી મંદિર
કે જો 71 દિવસે એ બોમ્બ બ્લાસ્ટ થતા બોમ્બેમાં, તાજ હોટલની તમને ખબર છે, અમદાવાદ રેલવે સ્ટેશન, સિવિલમાં, સુરત, એ બધું બંધ થઈ ગયું.
એ બધું બંધ.
અને લોકો સૌથી અગત્યની વસ્તુ તો શાંતિથી જીવે છે. હવે વસ્તી વિસ્ફોટ છે, 140 કરોડ છે, એટલે જાનવર વધ્યા, પશુ પંખી વધ્યા, એટલે બધાને પાણીની થોડી ઘણી સમસ્યા રહેવાની. અને એ પ્રોગ્રેસ કરે જ છે, કામ કરે છે. એને લગતા મોદી સાહેબ અત્યારથી 20 વર્ષ એડવાન્સ વિચારે છે. તારે લશ્કરમાં હોય કે ધારો કે કોઈ બી, અત્યારે કેન્દ્રની મિનિસ્ટ્રી એટલી બેન પાવરફુલ છે ને, આખા વર્લ્ડમાં એનો સિક્કો પડે છે. તમને ખબર છે ને, તમે પત્રકાર છો, હે? એટલે અત્યારે મોદી સાહેબ છે, લોકો મોદી સાહેબને વોટ આપે છે.
આપ ન્યૂ વોટર્સ છો તો શું કહેવા માંગો છો?
બસ કે bjp જ આવશે, ડેફિનેટલી આવશે, because એમણે બહુ બધું પ્રોગ્રેસ કરાયું છે. ઇવન મેડિકલ ફિલ્ડ હોય, કેમ કે હું પોતે નીટની સ્ટુડન્ટ છું, સો ડેફિનેટલી બહુ જ વધારે પ્રોગ્રેસ થયું છે. અભી હાલ જ રિસેન્ટલી જ રાજકોટમાં, કડીમાં નવી કોલેજો ઉપડાઈ છે અને એ બહુ સારી વસ્તુ છે, because અમારા માટે એક બહુ વિઝનરી આ વધી છે. અને ઇવન આઉટ ઓફ ઇન્ડિયા બી જવું હોય, લાઈક રશિયામાં આજે વોર થયું, કેટલા બધા આપણા સ્ટુડન્ટ્સ ફસાઈ ગયા, યુક્રેનમાં ફસાયા, પણ બધા પાછા બી આવ્યા અને સેફલી પાછા. અમુકની મોત થઈ, હવે એમની કિસ્મત આપણે કહેવાય, બટ બહુ જ વધારે રિસ્પેક્ટ વધી છે આઉટ ઓફ ઇન્ડિયા, બહુ જ વધારે આપણા ઇકોનોમિકલ સોર્સિસ વધ્યા છે. ઇવન રિસ્પેક્ટ અગર આપણે પ્રધાનમંત્રીની કહીએ તો ટોપ લેવલે ચાલી રહી છે અને બહુ જ સારી વસ્તુ છે, because આપણે એક એવા લીડરને જોઈએ છીએ જેના પાસે વિઝન છે અમારા માટે, એઝ બીકમિંગ અ યુવા. કાલે અમે આ દેશને લીડ કરશું. એક નવ આ તમે આપણે નીચેની આખી જોઈએ, ઇવન પાલનપુર લેવલની બી, તો આખી એક કમિટી છે જે યુવાઓ માટે જ છે સ્પેસિફિકલી. એ બહુ સારી વસ્તુ છે. એબીવીપી જેવી મોટી એક બ્રાન્ચ છે ફોર સ્ટુડન્ટ પોલિટિક્સ બી છે અને એમાં બિલકુલ પ્યોર પોલિટિક્સ છે. એવું નથી કે જે વિપક્ષ કહે છે કે લાઈક ઈવીએમમાં ખરાબી છે કે ઈવીએમ પર સવાલ ઊભા કરે છે. કોર્ટે એમને પોતે કીધું છે કે એક્સક્યુઝ મી સર, તમે નથી જીતી શકતા, એનો મતલબ એ નથી કે ઈવીએમ ખરાબ છે. તો એમનું જે આ બધું છે એમને બી જસ્ટ કે મારા હિસાબે મોદીજી બેસ્ટ છે અને એ જ આવવા જોઈએ, યર્સ યર્સ સુધી એ જ આવવા જોઈએ. હર ઘર ઘર મોદી. જસ્ટ.
આપને જોયું ને પાલનપુર વાસીઓનો મિજાજ ચૂંટણીને લઈને કેવો મિજાજ છે? Urvashi Vyas, India news Gujarat, Banaskantha.